આદિવાસી સમાજનો મિત્રો એક મોટો તહેવાર આવી રહ્યો છે અને અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય આદિવાસી સમાજમાંથી આવતા ચૈતર વસાવા જેલની અંદર બંધ છે. ત્યારે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે અમારે આ તહેવારની અંદર અમારા ચૈતર વસાવા અમારા ધારાસભ્યને બોલાવવા છે, પણ મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા તો જેલની અંદર છે, તો શું ખરેખર મિત્રો ચૈતર વસાવા જેલમાંથી આ તહેવારની અંદર હાજરી આપશે? મિત્રો તમને ખબર હશે કે બિરસા મુંડા ભગવાનનો નવ ઓગસ્ટના દિવસે સૌથી મોટો આદિવાસીનો તહેવાર આવી રહ્યો છે. આ તહેવારના દિવસે મિત્રો દરેક આદિવાસી સમાજના લોકો અહીંયા ભેગા થાય છે, આ બિરસા મુંડા ભગવાનની પૂજા કરે છે, નૃત્યો કરે છે, નાટકો કરે છે અને મિત્રો ધામધૂમથી ડાન્સ કરતા હોય છે. અલગ નૃત્યો અને અલગ તેમના રીતિ રિવાજ પ્રમાણે તે કાર્યો કરતા હોય છે. ત્યારે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની અંદર છે. મિત્રો આ જેલની અંદર ચૈતર વસાવા છે એટલે અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો એવું વિચારી રહ્યા છે કે હવે અમારા આ તહેવારની અંદર અમારા ધારાસભ્ય ચૈતર વસાવા આવ્યા હોત તો આ તહેવાર સારો લાગોત અને સારો સુધરી જોત, અને ચૈતર વસાવાને છોડવામાં ના આવ્યા. અને મિત્રો તેમની તારીખ લંબાવવામાં આવી, એ પણ કઈ તારીખ લંબાવવામાં આવી કે તેર ઓગસ્ટ, ત્યાં સુધી તો મિત્રો આ આદિવાસી સમાજનો તહેવાર પણ પૂરો થઈ જાય અને પછી ચૈતર વસાવા જેલમાંથી છૂટે. ત્યારે આદિવાસી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે અમારો આ તહેવાર આવતો હતો એટલે જ તમે ચૈતર વસાવાને નથી છોડ્યા, અમારા આ તહેવારને ધ્યાનમાં લઈને જ તમે આ કાવતરું રચ્યું છે. જો અમારો આ તહેવાર ના આવતો હોત તો તમે ચૈતર વસાવાને પાંચ ઓગસ્ટના દિવસે છોડી દોત, પણ અમારો આ તહેવારના લીધે તમે ચૈતર વસાવાને જેલમાંથી નથી છોડ્યા. અત્યારે હાલ દરેક આદિવાસી સમાજના લોકો એક જ પ્રશ્ન કરી રહ્યા છે, શું મિત્રો ખરેખર આદિવાસી સમાજના લોકો હવે જેલમાં જઈને આ ચૈતર વસાવાને છોડાવી લાવશે અને આ તહેવારની અંદર હાજરી અપાવશે? મિત્રો અત્યારે હાલ તો એવું લાગતું નથી કે ચૈતર વસાવાને જેલમાંથી છોડે. તેર ઓગસ્ટના દિવસે જ મિત્રો ચૈતર વસાવા છૂટશે, પણ મિત્રો આ ચૈતર વસાવા વગર તેમનો આ તહેવાર અધૂરો રહી જશે અને આદિવાસી સમાજમાં મિત્રો એક મોટા નેતાની ખોટ પડી ગઈ છે. કારણ કે તેર ઓગસ્ટ, હવે તેર ઓગસ્ટના તો ઘણા બધા દિવસો વાર છે અને અને મિત્રો આ તહેવાર તો હવે બે દિવસમાં આવ્યો એટલે કે નવ ઓગસ્ટના દિવસે. તો હવે આપણે જોઈએ છીએ કે ચૈતર વસાવા આ તહેવારની અંદર હાજરી આપે છે કે નથી આપતા. તો ચલો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.